Rajkot મહાનગરપાલિકાની આરોગ્ય શાખાએ 17 પાણીના વિક્રેતાઓને અનહાઇજેનિક સ્થિતિને કારણે બંધ કરવા નોટિસ ફટકારી. આમાંથી શીતલ ડ્રિંકિંગ વોટરના કારખાનાને 7 દિવસ માટે બંધ રાખવા નોટિસ આપવામાં આવી. જોકે નોટિસનો ભંગ કરી કારખાનું ચાલુ રાખવામાં આવ્યું. મહાનગરપાલિકાની ટીમે ચેકિંગ દરમિયાન કારખાનામાં ગંભીર ખામીઓ જોવા મળી, જેમાં મશીનોમાં સેવાળ જામેલા, પાણીના ટાંકા પર ધૂળ, અનહાઇજેનિક સ્થિતિનો સમાવેશ થાય છે. મહાનગરપાલિકાએ ચેતવણી આપી છે કે જો હજુ પણ સ્થિતિમાં સુધારો નહીં આવે તો કારખાનાને સીલ કરવાની કાર્યવાહી કરવામાં આવશે. પાણીજન્ય રોગોને અટકાવવા માટે આરોગ્ય શાખાની કવાયત જોવા મળી રહી છે. Rajkot મહાનગરપાલિકાના આરોગ્ય શાખા પાણી વિક્રેતા પર તવાઈ બોલાવી છે. 17 પાણીના વિક્રેતાઓને અનહાઇજેનિક સ્થિતિને કારણે બંધ કરવાની નોટિસ આપવામાં આવી છે. એકવાર નોટિસ આપવામાં આવી છતાં પણ કારખાનું ચાલુ હતું. જોકે તેમને અગાઉ ફરી એકવાર નોટિસ આપી અને કહેવામાં આવ્યું છે કે જો હવે કારખાનું ચાલુ રાખવામાં આવશે તો તેને સીલ મારી દેવામાં આવશે. અગાઉ 29, 39 જેટલી કંપનીઓને પાણી વિતરણની મનાઈ ફરમાવવામાં આવી હતી. પાણીજન્ય રોગચાળો જે ફેલાઈ રહ્યો છે તેને અટકાવવા માટે આરોગ્ય શાખા દ્વારા કવાયત તેજ કરી દેવામાં આવી છે. 17 પાણીના વિક્રેતાઓને અનહાઇજેનિક સ્થિતિને કારણે બંધ કરવામાં આવતા નોટિસ ફટકારવામાં આવી. આમાંથી શીતલ ડ્રિંકિંગ વોટરના કારખાનાને 7 દિવસ માટે બંધ રાખવા નોટિસ આપવામાં આવી.
Rajkot મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા જે પાણી જે જગમાં આપવામાં આવે છે તે પાણી વિસ્તરણના જે સંચાલકો ઉપર કાર્યવાહી છે તે કરવામાં આવી છે. પાણીજન્ય રોગ અટકાવવા માટે આ કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે. હું હાલ આવી પહોંચ્યો છું એક પ્લાન્ટમાં કે જે પ્રમાણે આપ દ્રશ્યો જોઈ શકો છો, ક્યાંક ને ક્યાંક અનહાઇજેનિક પરિસ્થિતિમાં આ તમામ જે વસ્તુઓ છે, સાધન સામગ્રી છે. આપણી સાથે આરોગ્ય અધિકારી છે તો મહાનગરપાલિકાના, આપણે તેમની જોડે વાત કરીશું. સર, શું કહેશો, કઈ પ્રકારની હાલ અત્યારે આપ આવ્યા છો ત્યાં પરિસ્થિતિ જોવા મળે છે?
જી, ખાસ કરીને ગત સપ્તાહ અને પહેલાના સપ્તાહે આપણે ટોટલ 49 વત્તા 20 જેટલા પાણીના નમૂના લઈને પીડીયુ મેડિકલ કોલેજ ખાતે જે છે માઇક્રોબાયોલોજી ડિપાર્ટમેન્ટમાં બેક્ટેરિયોલોજીકલ કાઉન્ટ જે મોકલવામાં આવેલા હતા. એમપીએન કાઉન્ટ અને કોલિફોર્મ કાઉન્ટનો જે રિઝલ્ટ જે છે એ પીડીયુ મેડિકલ કોલેજ ખાતેથી જે રિઝલ્ટ આવ્યું એને મુજબ જોવા જઈએ તો અનસેટિસ્ફેક્ટરી અને ઇન્ટરમિટન્ટ રિઝલ્ટવાળા તમામ જેટલા 17 વિક્રેતાઓ હતા તમામને વેચાણ બંધ કરવા અને વિતરણ બંધ કરવા માટેની સૂચના અને તાકીદ આપવામાં આવી હતી, અથવા 7 દિવસની અંદર જે સંપૂર્ણ હાઇજેનિક કન્ડિશન મેન્ટેન કરવા ઉપરાંત જે છે એના આરો ટ્રીટમેન્ટ પ્લાન્ટ અથવા કોઈ પણ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ જે છે એનું સંપૂર્ણ સર્વિસિંગ કરવા માટેની સૂચના આપવામાં આવી હતી. ત્યારબાદ જ પુનઃ વિતરણ ચાલુ કરવા માટેની નોટિસ જે છે આપવામાં આવી છે. આ અન્વયે શીતલ પ્લાન્ટ જે છે એમાં વિતરણ ચાલુ મળવા હતું એ સૂચના મળતા અમારી ટીમ દ્વારા મારી સાથે આ સ્થળની મુલાકાત કરવામાં આવેલી છે અને હાલ જે વિતરણ જે છે એ ચાલુ હતું છતાં આ વ્યક્તિ દ્વારા જે છે ઇન્ડસ્ટ્રીયલ વોટરના નામે એ વિતરણ કરવામાં આવતું હતો, લૂણો બચાવ કરવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો આ પ્લાન્ટ જે છે એમાં હાઇજેનિક કન્ડિશન શેવાળ જે છે એ પણ બાજી ગઈ છે, લીલ જે આપણે દેશી ભાષામાં કહીએ એ બાજી ગઈ છે. આ ઉપરાંત પ્લાન્ટ જે છે હાલ અમારી વિઝિટ દરમિયાન જ એમના દ્વારા બંધ કરવામાં આવેલો છે.
સર, આ પ્રકારનું પાણી પીવાથી કઈ પ્રકારના રોગ થઈ શકે?
જી, ખાસ કરીને જોવા જઈએ તો રાજકોટમાં રાજકોટના નાગરિકોને કોઈ પણ પેટ તથા આંતરડાના ઝાડા ઉલટી વગેરેના કેસો ઓછા નોંધાય એના માટે અમે સતત પ્રયત્નશીલ છીએ.
તો આ હતા ડોક્ટર જયેશ વાકાણી કે તેઓ જણાવી રહ્યા છે કે 100% કાર્યવાહી છે તે પાણીજન્ય રોગ અટકાવવા માટે આરોગ્ય શાખા છે તે કરી રહી છે. લકીરાજ ઝાલા, GSTV, Rajkot.
અટકાવવા માટે આરોગ્ય વિભાગ દ્વારા કવાયત તેજ કરી દેવામાં આવી છે. 17 પાણીના વિક્રેતાઓને અનહાઈજેનિક સ્થિતિને કારણે બંધ કરવાની નોટિસ પાઠવવામાં આવી છે. આમાંથી શીતલ ડ્રિંકિંગ વોટરના કારખાનાને 7 દિવસ માટે બંધ રાખવાની નોટિસ આપવામાં આવી. જે પાણીજન્ય રોગચાળો વધી રહ્યો છે તેને અટકાવવા માટે આ કાર્યવાહી આરોગ્ય વિભાગ દ્વારા હાથ ધરવામાં આવી. નોટિસ ભંગ કરી કારખાનું ચાલુ રાખવામાં આવ્યું હતું. જોકે તેને મહાનગરપાલિકાની ટીમ દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું, તે દરમિયાન આ કારખાનામાં ગંભીર ખામીઓ જોવા મળી હતી, જેમાં મશીનોમાં શેવાળ જામેલો જોવા મળ્યો, પાણીના ટાંકા પર ધૂળ જોવા મળી અને અનહાઇજેનિક સ્થિતિનો સમાવેશ પણ થતો હોય તેવું જોવા મળ્યું હતું. મહાનગરપાલિકાએ ચેતવણી આપી કે જો હજુ પણ સ્થિતિમાં સુધારો નહીં થાય તો કારખાનાને સીલ કરીને કાર્યવાહી કરવામાં આવશે.